અત્યારે મુખ્ય સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાના થરાદ શહેરથી. થરાદની રાશિયા શેરી બની દારૂનો અડ્ડો. ગુજરાતના દરેક વિસ્તારમાં દારૂબંધી ફક્ત કાગળ પર જ. થરાદમાં દારૂડિયાઓ અને અસામાજિક તત્વોને લીધે સ્થાનિક પ્રજાજનો ત્રાહિમામ. બનાસકાંઠાના થરાદ શહેર ખાતે આવેલ રાશિયા શેરીમાં ખુલ્લેઆમ અસામાજિક તત્વો દ્વારા દારૂની રેલમછેલ થતી હોવાની ઘટના સામે આવી રહી છે. જેના પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળ્યું હતું કે જાહેર રસ્તા પર બેસી અસામાજિક તત્વો ખુલ્લેઆમ સાંજના સમય લગભગ છ વાગ્યાના સમયથી લઈ રાત્રે દસ વાગ્યાના સમયગાળા દરમિયાન અસામાજિક તત્વો જાહેર માર્ગ ઉપર બેસી દારૂ પીવામાં આવી રહ્યો છે, ત્યારે સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ ઘટનાના પગલે સ્થાનિક લોકોની બેન દીકરીઓને દુકાન પર ચીજવસ્તુ લેવા જવા માટે એકલું જવું મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં દારૂડિયાઓ તેની મોજ માણી રહ્યા હોવાની લોકચર્ચા થઈ રહી છે. જેમાં અહીં અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં બેસી દારૂ પીવામાં આવતા સ્થાનિક પ્રજાજનોની શાંતિ અને સલામતી પર અનેક પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. અહીં અસામાજિક તત્વો અને અહીં દારૂડિયાઓ આવતા સ્થાનિક પ્રજાજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેમાં સવાર સાંજ દારૂ પી અને જાહેર સ્થળોએ દારૂડિયાઓ મસ્ત બની ફરતા જોવા મળે છે. આ ઉપરાંત જાહેર સ્થળોએ દારૂની ખાલી બોટલો નજરે પડતી જ જોઈ હોય છે. ત્યારે થરાદ વિસ્તારમાં દારૂનો આ વેપલો કોની મહેરબાનીથી ચાલી રહ્યો છે તે બાબતે બનાસકાંઠા જિલ્લા એસપી તપાસ કરાવે તો કેટલાક મોટા માથાઓના પગતળે તપાસનો રેલો આવવાની શક્યતા રહેલી છે. જેમાં થરાદ પોલીસ દ્વારા તાકીદે આ અસામાજિક તત્વો જાહેરમાં દારૂ પીવાનું બંધ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.